હેલો નમસ્કાર મિત્રો, જય માતાજી. કેમ છો બધા? મજામાં જ છો? અને મિત્રો અત્યારે રાત્રે વ્લોગ શૂટ કરવાનું કારણ એક જ હતું કે અમારા ટીમ મેમ્બર જે અમારો બહુ ખાસ મિત્ર અમારો છે એવા અમારા વિકુભાનો આજે બર્થડે છે, તો એના માટે જોરદાર મિત્રો સરપ્રાઈઝ અમે ગોઠવીને રાખી છે. સરપ્રાઈઝ હજુ આવી નથી, આવે એટલે હું તમને બતાવું જેવી સરપ્રાઈઝ છે. વિકુભાને હજુ ખબર નથી સરપ્રાઈઝ, અમને મને અને સુરભાને જ ખબર છે કે શું સરપ્રાઈઝ અમે એમના માટે ગોઠવી છે. બાકી સરપ્રાઈઝ આવે એટલે હું તમને બતાવું કે શું સરપ્રાઈઝ છે. બાકી વિકુભાની અંદર બધા રૂમમાં બેઠા છે. મિત્રો બન્યા જો વ્લોગમાં, તમને આગળ બતાવીશ કે સરપ્રાઈઝ શું છે. જય માતાજી. તો મિત્રો બધા એક્સાઇટેડ છીએ અમારા જો અમારા વિકુભાનો બર્થડે ઉજવવાનો છે આજે. તો પહેલાં તો વિકુભાને હેપી બર્થડે કહી દો બધા. આજે અમારા ખાસ અમારો જીગર જાની વિકુનો બર્થડે છે અને અમે બહુ અમે બધાને બહુ ખુશ છીએ અમે કે એનો આજ બર્થડે મનાવીએ છે. અને અમારા સુરભાઈ સુરભાઈ જો વિકુભાને હેપી બર્થડે કહી દો, વિકુભાને હેપી બર્થડે કહી દો.
હે, હેપી બર્થડે વિકુભા.
તો બધા અમારી ટીમવાળા બહુ એક્સાઇટેડ છે વિકુભાના બર્થડે મનાવવા માટે. તો મિત્રો વિડીયો જોતા હોય તો અમારા વિકુભાને હેપી બર્થડે કોમેન્ટમાં લખી દેજો. બાકી વિકુભાનો છોકરો જુઓ ને તો તમારો વિકુભાના છોકરાને બતાવું. વેદુ વેદુ એ વેદુ હેપી બર્થડે પાપા કહી દે.
આપણે ભાઈ આપણે આપણે
હા અમારે વિકુ વિકુભાનો બાબલો છે યાર.
આપણે આપણે
અને વિકુભાના બે છોકરા છે, આ નાનો આ મોટો છે ને હજુ નાનો છે, હજુ બીજો ઘોડિયા મૂકાઈ રહ્યો. તો મિત્રો બન્યા રહેજો એમના માટે જોરદાર સરપ્રાઈઝની.
આ બધું લઈ આપણે.
અમારા બે આ અમારે જો અમારા સુરભાની બેબલી બે છે, એમાં મોટી બેબલી અમારે બબુડી, એનું આ હિમાંશી નામ છે. હેપી બર્થડે વિક્રમ કાકા કહી દે.
હેપી બર્થડે વિક્રમ કાકા.
વિક્રમ કાકા. હા અમારી અમારી પ્રિયાંશી અમારે નાની બેબલી છે, વિકુ અમારે સુરભાની બેબલી નાની.
ડાઈ જાઓ, ડાઈ જાઓ.
અહીં બબુ હા ગુલા અહીંયા આવતે આમ કીધે હેપી બર્થડે કે હેપી કે. આ મિત્રો અમારા સુરભાની બેબલી છે નાની પ્રિયાંશી. હેપી બર્થડે કે બેટા, હેપી બર્થડે કે. હજુ એને એટલી બધી ખબર પડતી નહીં. તો મિત્રો બન્યા રહેજો અમારા વ્લોગમાં. તો મિત્રો અમારા વિકુભાનો બર્થડે આજ છે એટલે બે શબ્દ રહ્યા કહેવા માગે રહ્યા અમારી ટીમ ટીમ માટે. તો આપણે એમને સાંભળીએ બે મિનિટ. શું કહેશો કહો સુરભાન બે કહો.
શું કહે છે?
સાયલેન્ટ.
હે,
આ બધું. જય માતાજી. આજે આપણો બર્થડે છે સત્તર નવ બે હજાર પચીસ, બરોબર?
સવી સવી પચી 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 બરોબર રેડી.
પચીસ લે એ ભાઈ મારા. અને આ અમારી ટીમનો બહુ સપોર્ટ છે અને અમે અત્યારે જઈએ છીએ બહાર પાર્ટી આપવા માટે.
હમ બહાર જઈએ ભાઈ. જોરદાર અમારા વિક્રમ ભાઈ અમને પાર્ટી આપી છે અત્યારે. ઓ અત્યારે જઈએ બહાર, અમારા ભાભી બેઠી પણ એમને હાલ બતાવવાનું નહીં તમને કોઈને. એમને ફેસ રિવીલ પછી કરાવશું, બાકી બન્યા રહેજો વ્લોગમાં. જો સુરભાન બધા તૈયાર જ છે, હાલ જ સરપ્રાઈઝ આવી ગઈ છે. બસ એક બે એક બે ફ્રેન્ડ આવે રે, એમની વાર જોઈને બેઠા, એ આવે એટલે આપણે ચાલુ કરીએ. બાકી બને જો વ્લોગમાં, તમને આગળ બતાવીએ. જય માતાજી. તો જય માતાજી મિત્રો, ફાઇનલી આપણા વિકુભાની સરપ્રાઈઝ આવી ગઈ છે. જુઓ તમે, એમની કેક આવી ગઈ છે અને અત્યારે એમને સરપ્રાઈઝ આપી દે જોરદાર. બધા એક્સાઇટેડ છે, તો બને જો વ્લોગમાં.
ગીત ફૂલ કઈ બીજું કરીએ, ફૂલ વાગશે.
તો અમારા વિકુભાનું ફાઇનલી અમારા સરપ્રાઈઝ જે આપવાની હતી એમ આપી દીધી છે. કેક કાપીએ. બાકી અમારા ભાભીઓ આગળ હાજર છે, પણ હાલ બતાવવાની નહીં એમને. અમારા અંકિત ભાઈ જો ગાડી જોરદાર લઈને પોલીસવાળા, અમારા પીએસઆઈ હાજર થઈ ગયા છે. તો બનાવજો વ્લોગમાં. તો કેક બેક કાપીએ એટલે તમને આગળ મળાવું. જય માતાજી. તો મિત્રો ફાઇનલી આપણે જેની રાહ જોઈ રહ્યા હતા એ ટાઈમ આવી ગયો છે. અને જુઓ વિકુભાની કેક ઓપન થાય રહી અત્યારે. પેલી સાઈડ ઉભા વિકુભા. વિકુભા, તમને ખબર હતી કેક લાયા અમે?
આપણને ખબર નથી, બરોબર લાવી દીધી મિત્રો બધાએ.
હા. તો મિત્રો વિકુભાની કેક ઓપન થાય રહી, તો બને છે વ્લોગમાં. આપણા પીએસઆઈ આપણા અંકિત કુમાર અહીંયા કેક ખોલે રહ્યા, એમને બતાવીએ. મિત્રો આપણે પુરાને ફોન કર્યો હોય, પૂરો આવે એટલે હમણાં. હાલો, હા હાલો, કેટલા હે? એક જ મિનિટમાં ફટતો ફટાય હો.
મારમાંથી કર ફાઈવ જી અનલિમિટેડ.
તો મિત્રો આપણે ભૂરાને બોલાવી દો, ભૂરો આવે રહ્યો. ભૂરો આવે પછી કેક બેક કાપીએ. બાકી મળીએ આગળ બ્લોગમાં. તો મિત્રો ફાઇનલી આપણો ભૂરો કોમેડી કિંગ આવી ગયો છે. ભૂરા, આપણે વિકુભાનો બર્થડે આજે છે, તો
તો હાય ગાઈસ, આજે વિકુભાનો બર્થડે છે
અને કેક વેક કાપીએ રે, બરોબર?
અને કેક બેક કાપીએ છીએ.
તો વિકુભાને પહેલાં તો હેપી બર્થડે કહી દો.
બ્લોગમાં બન્યા રહેજો. તો હેપી બર્થડે,
વિકુભાને પર્સનલી જઈને કહો.
હેપી બર્થડે વિકુભાઈ.
તો મિત્રો આપણે પૂરો કોમેડી કિંગ આવી ગયો છે વિકુભાને હેપી બર્થડે કરવા. તો આપણે હવે કોઈની રાહ જોઈ નહીં, હવે કેક બેક કાપીએ ને પછી જઈએ હોટલમાં મસ્ત મસ્ત ખાવા. વિકુભા લઈ જાય રે. લે ગોલા પકડ,
હા બસ
લે બબુ.
ખો ખાઈ જાઓ ખાઈ જાઓ પેલો ખા.
હા બાદ ભમરુજી.
તો મિત્રો ફાઇનલી અમારે વિકુભાની કેક કપાઈ ગઈ છે અને હવે મસ્ત મજાનું જો આયોજન એમણે વિકુભાઈ કર્યું છે. નાસ્તો કરીએ ને હજુ વિજાપુર લઈ જવાના, પાછા એમને મેલવા નહીં, એમને એમને હારા મારી પટ્ટી પાડવાની છે. તો આ જે નાસ્તો કર્યો એ ખાઈ અને મસ્ત વિજાપુર જઈએ, તમને આગળ મળીએ. બાકી જય માતાજી, આગળ મળીએ. આપણે બે દિવસો ઘર માટે ગાડી.
તો હાય ગાઈસ, આજે મારા વિકુભાનો બર્થડે હતો, તો હેપી બર્થડે.
ભુરાજી.
તો ફાઇનલી મિત્રો આપણે આ વિજાપુરમાં આવી ગયા છીએ અને આપણે વિક્રમભાઈ પાર્ટી આલાઈ રહ્યા, તો પાર્ટી કરવા માટે આપણે આવી ગયા છે વિજાપુરમાં.
કે ખાધી નહીં.
બધા જો ગાડી લઈને આવ્યા છે. તો હમણાં તમને બને જો વ્લોગમાં, હમણાં તમને બતાવું બધું. જય માતા. જો એમને બર્થડેમાં આપવાના છે એ તમને બતાવશું, તો બને જો વ્લોગમાં. જય માતા.
કેમ નહીં આવતું?
અંકિત કુમાર એમના બાબલાને એમ બેઠા છે, પીએસઆઈ
હમ
સુરભા છે. જો મસ્ત રેસ્ટોરન્ટમાં આવી ગયા છે. વિકુભા મસ્ત સરપ્રાઈઝ આપે છે. કેવું કહો, તમને બર્થડે બમ આપવાના છે ખબર છે?
એટલે ના હોય અત્યારે.
આપવાના ભાઈ સુરભા? બટ
હોવે કે હવે ઘરે જઈને.
મસ્ત મજાના એમને બર્થડે બમ એવા આપવાના છે ને. કેટલા એકત્રીસ વર્ષ છે,
યસ યસ.
ત્રીસ ત્રીસ લે એ ત્રીસ.
એકત્રીસ બર્થડે બમ આપવાના છે.
હા, તો ત્રીસ હાલ દે હવે.
એટલે અમે ત્રણ જણા છે, હું, અંકિત ને સુરભા, ત્રણ જણા ત્રીસ છે અને એક જણા દસ દસ ભાગમાં આવશે અને એક બમ છે ને લક્ષ્મી અભિયાલ છે, એટલે એકત્રીસ પૂરા થઈ જાય.
હા હા હા.
એટલે મસ્ત મજાનો એમને બર્થડે બમ આપવાનો છે.
એ મેં યાદ કરાવી બર્થડે.
અને અત્યારે જુઓ મસ્ત મેન્યુ બેન્યુ આપણા જોડે આવી ગયું છે, એટલે આપણે મન ફાવે ખાઈ લેવાનું, ભલે વિકુભા પાર્ટી આવે.
ના ના, શું મંગાવે?
અને જો વ્લોગમાં આગળ તમને બતાવું બર્થડે બમ આપે એટલે. ઓકે, જય માતાજી.
પાણી પી જવાનું આપણે.
રેસ્ટોરન્ટ છે ક્રિષ્ના ચૂલા ઢોસા. મિત્રો કોઈ બીને આજનો બર્થડે એન્જોય કરવા આવવું હોય તો શું નામ ભાઈ આપણે? આ ભાઈ હે
લઈ લે, લે, આવી જાય.
કૃષ્ણા.
મિત્રો જુઓ ક્રિષ્ના ચૂલા ઢોસા અહીંયા બરોબર.
ચલો, સબસ્ક્રાઇબ કરજો, આવી જાય.
કોઈ બીના સેલિબ્રેટ બર્થડે કરવો હોય તો અહીંયા આવી જવાનું. અમે સેલિબ્રેટ અહીંયા કરવા આવ્યા છીએ. બાકી મળીએ આગળ બ્લોગમાં.
ચલો, ગોમડી મારજો એટલે આવી જાય.
જય માતાજી, બનાવી દો. પુલાવ મંગાવ્યો છે, મંચુરિયન મંગાવ્યું છે, પાવભાજી મંગાવી છે. વિકુભાને ચાલ પાડી દેવાની છે, બરોબર સુરભા?
આજે વિકો પાણી ચાલ.
વિકુભા બૂચવા ગઈ છે તમારે હારા મારું.
કશો વાંધો નહીં લ્યા.
હજી તમારે બર્થડે બમ બાકી પા, ખબર હે ને તમારે? અને મિત્રો અમે જુઓ ક્રિષ્ના ચૂલા ઢોસા બરોબર વિજાપુરની અંદર વિજાપુર તો કેવું જ પણ બકા. વિજાપુરની અંદર કૃષ્ણા ચૂરા ઢોસામાં આયા બર્થડે મનાવા.
એ વિભુ, એ વિભુ, લાઈટો જોવે તું બેટા?
તો બસ આવે પછી ચા આવે પછી ચાલુ કરીએ ખાવા બાવાનું.
તો શું લઈને આયા મારા મમ્મીને?
બાકી બને રહેજો વ્લોગમાં, આગળ તમને મળીએ. જય માતાજી. તો મિત્રો ફાઇનલી ઢોસો આવી ગયો છે.
આમાં ટોસો આવી ગયો.
વિક્રમભાઈ ઢોસો ખાશે, એમના માટે ઢોસો સ્પેશિયલી બનાય.
ઢોસો ખાઈને પછી ધોકો ખાશે.
ઢોસો ખાઈ અને પછી ધોકો ખાવાનો કરે છે. છાસ આવી, છાસ છાસ આવી.
બે જા બેટા,
બીજી બીજી એક લેતા આવજે.
બે જા.
તો મંચુરિયન આવી ગયું છે બરોબર. હમણાં મસ્ત મજાની બધી આઈટમ આવી જાય પછી ચાલુ કરો તબેડવાનું.
સાસની ચુસ્કી મારવાની છે. નહીં, હવે સાસની ચુસ્કી મારવાની છે.
છાસ જુઓ અહીંયા, એની છાસ આમાં આવી છે
અમૂલ, અમૂલ પ્રાઇમ.
અમૂલની છે, અમૂલ પ્રાઇમ.
હા બેટા, એ મમ્મી આપે. ઓય,
ટેસ્ટ બેસ્ટ કરીએ પછી કેવું લાગે ને તમને આગળ પછી કહું. પહેલાં ટેસ્ટ તો કરીએ કેવું છે.
સરસ છે.
મિત્રો આપણી પાવભાજી આવી ગઈ છે, મસ્ત મજાની ટેસ્ટ બેસ્ટ કરીએ કેવું લાગે બતાવું તમને.
કેમ
જુઓ
ગાડી બે હાલ
આગળ મળીએ. જય માતાજી.
લાઈન આલવાની ખાલી.
તો ફાઇનલી મિત્રો આપણે મસ્ત મજાનું ખાઈ ભાઈ અને હવે ઘરે નીકળ્યા.
આપણે લઈ આવીશું.
હા, વિકુભાની બે ચલા પચીસો ની પાર્ટી પાડી દીધી છે.
હવે રકમ ના કહેવાની હોય.
અમારે તો ગણાવી પડે, બાકી પચીસો નો ભોબો ઉપાડી દીધો હે. સુરભા મસ્ત જો અત્યારે સુરભા ડ્રાઇવિંગ કરે છે, પાછળ અમારા પીએસઆઈ બેઠા છે અંકિત કુમાર પાછળ, અને આખી ફેમિલી બેઠી છે.
બસ આપણે મોજે દરિયા.
એટલે હવે ગામમાં જઈને મસ્ત વિકુભાને એવા બર્થડે બમ આલીએ ને એટલે એમને બાર મહિના આવતો બર્થડે આવે ને તો હજી એમને યાદ રહે કે ના અમે બર્થડે બનાવ્યા તો. બાકી જુઓ વિજાપુર કયો હાઈવે કહેવાય રે?
હા,
એટલે
વિસનગર.
વિજાપુર વિસનગર હાઈવે આ રે. તો મિત્રો બને રહેજો વ્લોગમાં, આગળ તમને મળીએ. બાકી જય માતાજી. તમે હેપી બર્થડે દેવાનું હોય હેપી બર્થડે, હેપી બર્થડે.
તું હાથ રહ્યો.
મિત્રો મારવાનો તમારે.
ચાલ.
તો ફાઇનલી મિત્રો અમારા વિકુભાનો બર્થડે મને ગયો છે, હવે એમને બર્થડે બમે આલી દીધા છે. તો હવે મસ્ત મજાનું એમનું બે પચીસો તો એમને ઊંઘાડી દીધા છે, ખાઈ બે અને મસ્ત હવે ઘરે આવી ગયા. હા, તો હવે આપણો વ્લોગને ઓકે એન્ડ કરીએ.
હા, અમારા છોકરા.
તો મિત્રો અમારો વિડીયો અમારો વિકુભાને બર્થડે તમે વિશ ના કર્યો હોય તો વિશ કરી દેજો.
અને હરી પેલું લઈ લેજે.
બાકી મળશું બીજા કોઈક નવા વ્લોગ સાથે, ત્યાં સુધી બધાને અમારા જય માતાજી, જય શ્રી કૃષ્ણ.